નરોડામાં અશોક મિલ કમ્પાઉન્ડમાં આવેલા અરવિંદ આવિષ્કારના રહેવાસીઓ દ્વારા સીજી રોડ પર આવેલા અરવિંદ રિયલ એસ્ટેટ કંપનીની ઓફિસે પોતાનો વિરોધ નોંધાવ્યો. અશોક મિલમાં આવેલા અરવિંદ આવિષ્કારમાં આશરે 495 જેટલા પરિવારો વસવાટ કરે છે. તેઓની પડતર માંગણીઓને લઈને મોટી સંખ્યામાં સીજી રોડ પર રજૂઆત કરવા તેઓ પહોંચ્યા હતા. છેલ્લા 1-1.5 વર્ષથી અશોક મિલ કમ્પાઉન્ડમાં આવેલા અરવિંદ આવિષ્કાર ફ્લેટમાં રહેવાસીઓ વારંવાર રજૂઆત કરે છે, પણ બિલ્ડર દ્વારા રજૂઆત ધ્યાનમાં લેવામાં નથી આવી. ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિક પુરુષો અને મહિલાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. રહેવાસીઓના જણાવ્યા પ્રમાણે છેલ્લા 1.5 વર્ષથી બિલ્ડર દ્વારા ગેસ કનેક્શન તેમજ પાર્કિંગ સ્પેસ આપવાની વાત કરી હતી. હલકી ગુણવત્તાના બાંધકામની ફરિયાદ પણ કરવામાં આવી છે. તેમજ એસટીપી પ્લાન્ટને કારણે લોકો દુર્ગંધ અને ગંદકીનો સામનો કરી રહ્યા છે. સમગ્ર મામલે બિલ્ડરને લેખિત આવેદનપત્ર સોંપવામાં આવ્યું છે. આ અંગે શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં પણ છેતરપિંડી અંગેની ફરિયાદ સામસામે નોંધવામાં આવી છે. જોકે સ્થાનિકોની માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
ચાલી રહ્યા છે, જેના નિકાલ માટે અમે 1.5 વર્ષથી મેલ કોમ્યુનિકેશન કરી રહ્યા છે, કોલ કરી રહ્યા છે. અમને ખાલી કમિટમેન્ટ આપવામાં આવે છે કે અમે કામ કરી આપીશું, પણ આજ સુધી કોઈ કામ થતા નથી. છેલ્લા 4 મહિનાથી અમે એમની જોડે મિટિંગ કરવા માટે મેલ કરી રહ્યા છે, તો બી એ લોકો મેલમાં બી જવાબ આપી નથી રહ્યા, એપોઇન્ટમેન્ટ નથી આપી રહ્યા. પ્લસ અદાણી ગેસના કનેક્શન માટે અમને પહેલેથી કીધેલું હતું કે તમને કનેક્શન આપવામાં આવશે. હવે 6 મહિના પહેલાં જ્યારે અમે રજૂઆત કરી કે તમે આપવાના હતા તો કેમ ના આપ્યું કનેક્શન, તો અમને એવું કીધું કે હવે અમે નહીં આપી શકીએ, તમે તમારી રીતે કનેક્શન લઈ શકો છો. તો અમે લોકો પોતે જાતે અદાણીમાં જઈને રજૂઆત કરી. અદાણી અમને કનેક્શન આપવા તૈયાર છે. અમે ફોર્મ ભર્યા, જે બી નુકસાન થાય એ અમે ભોગવવા તૈયાર હતા. અમને 15 દિવસ એવા જ ગોળ ગોળ ઘુમાયા કે તમને આજે એનઓસી આપીએ છીએ, કાલે એનઓસી આપીએ છીએ, એનઓસી આપી નહીં અને છેલ્લે જે અમારી ફોર્મ ભરવાની તારીખ હતી એ પણ જતી રહી.
મેનેજમેન્ટ સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતની ઓલરેડી અરજી આપેલી છે. અમે ગુનો દાખલ કરવા માટે જ આપી છે, પણ એ લોકોએ સામે અમને દબાવવા માટે જે અરવિંદ આવિષ્કારના જે આગેવાનો છે એમાં હું પોતે ઇન્વોલ્વ છું, તો અમારી સામે પણ ખોટી એ લોકોએ ફરિયાદ આપી છે કે આ લોકો અમને ખોટી રીતે હેરાન કરે છે. અને ગઈકાલે રાત્રે 11:30 વાગે એ લોકોએ કોઈ પણ સહી સિક્કા વગરની એક નોટિસ એવી લગાવી છે કે જેણે એ લોકો અમને એવું ચિતરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અમે લોકો જે આગેવાનો છે એ ખોટી પ્રવૃત્તિઓ કરીએ છીએ, અસામાજિક તત્વો છે. એ પ્રમાણેનો સભ્યોને ગેરમાર્ગે દોરવા માટે એ લોકોએ રાત્રે 11:30 વાગે એક નોટિસ પણ લગાવી છે. અમારા એવા પ્રકારના ન્યાયની અપેક્ષા છે કે અમે લોકોએ આટલું મોટું મૂડીરોકાણ કરીને, આટલી મોટી લોનો લઈને આજે અમે મકાનો શાંતિથી રહેવા માટે લીધા છે, જ્યારે આ લોકોએ અમારી શાંતિ હણી નાખી છે. આજે છેલ્લા કેટલાય દિવસથી અદાણી ગેસ લાઇન બાબતે અમે જાતે અદાણી કંપની સાથે સંકલન કર્યું તો આ લોકો અમને અવારનવાર આ ફોર્મમાં સહી કરવી પડશે, આ ફોર્મમાં સહી કરવી પડશે એમ કહીને હેરાન કરીને અમારી જે 26 તારીખ હતી એ કાઢી દીધી છે.